ઝઘડિયા તાલુકા સહિત જિલ્લાભરના ભંગાર રસ્તાને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય એ ઝઘડિયાના નાના સાંજા ફાટક નજીક રસ્તા રોકોનો કાર્યક્રમ કરવા જતા પોલીસે અટકાવ્યા હતા. પોલીસ અધિકારી સાથે શાબ્દિક ઘર્ષણ થયા બાદ પોલીસની ખાતરીને લઈને અધિકારીઓ સાથે મુલાકાત બાદ સાત દિવસમાં જો નિર્ણય નહીં આવે તો જનરલ આંદોલન કરવાની ચીમકી ધારાસભ્યએ ઉચ્ચારી છે. ઝઘડિયા તાલુકા સહિત જિલ્લાભરના ભંગાર બિસ્માર માર્ગ બાબતે ઝઘડિયા ખાતે આજે રસ્તા રોકો આંદોલન કરતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસે અટકાવ્યા હતા. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને લોકસભા લડી ચૂકેલા ચૈતર વસાવા દ્વારા ઝઘડિયા તાલુકાના નાના સાંજા ફાટક પાસે રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. તેમના સમર્થકો સાથે નાના સાંજા ફાટક પાસે રસ્તા રોકો આંદોલન કરવા આવી પહોંચ્યા હતા, ત્યારે તેમ તેમને તેમ કરતા જવાબદાર પોલીસ અધિકારીઓ અટકાવ્યા હતા. આ બાબતે ચૈતર વસાવા ઉપસ્થિત અધિકારીઓને માર્ગ મકાન વિભાગના સ્ટેટ હાઈવે, નેશનલ હાઈવેના અધિકારીઓ સાથે તેમની મિટિંગ કરાવવા માટેની માંગણી કરતા પોલીસ વિભાગ દ્વારા તેમની જિલ્લા પોલીસ વડાની મધ્યસ્થીથી મિટિંગ કરવા બાબતે પ્રયાસો હાથ ધર્યા હતા. ચૈતર વસાવાએ આ બાબતે જણાવ્યું હતું કે નાગરિકો G S T, income tax, toll tax, R T O tax વગેરે ટેક્સો ભરવા પછી પણ તેમને યોગ્ય સુવિધાઓ સરકાર દ્વારા આપવામાં આવતી નથી. ભરૂચના ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે ખરાબ રસ્તાઓના કારણે સાહીઠ ટકા જેટલા કમરના દર્દીઓમાં વધારો નોંધ્યો નોંધાયો છે તેવું ધારાસભ્યએ જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ખરાબ રસ્તાના કારણે જે અકસ્માતો થયા છે તેના મરણ થયા છે, તેઓને યોગ્ય વળતર મળે અને યોગ્ય વળતર મળે તેઓ વારંવાર તૂટી જતા માર્ગ બનાવનાર ઇજારદારો અને તેના પર દેખરેખ રાખનાર અધિકારીઓ સામે કાયદેસરની કરી કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ ઉપરાંત ચૈતર વસાવાએ દિન સાતમાં રસ્તાનું સમારકામ નહીં કરાય તો નેશનલ હાઈવે ઉપર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અનેક વખતે વહીવટી તંત્રને આવેદનપત્ર અને રજૂઆતો કર્યા છતાંય આજ દિન સુધી ભરૂચના એ Ankleshwar થી વાલિયા નેત્રંગનો રોડ હોય, ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝઘડિયાનો રોડ હોય કે દહેજનો રોડ હોય, એ ખાડા પૂરવાની કામગીરી ચાલુ કરવામાં નથી આવી. ત્યારે આજે અમે રસ્તા રોકો આંદોલન પર ઉતર્યા હતા અને ત્યાંથી અમને ડિટેન કરીને Bharuch હેડક્વાર્ટર ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે એસપી સાહેબ સાથે અમારી ચર્ચાઓ થઈ, મિટિંગ થઈ. બાદમાં અધિક નિવાસી કલેક્ટરની અધ્યક્ષતામાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે અને પંચાયત હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સમેત હમણાં જ અમારી બેઠક થઈ છે. ત્યારે દિન સાતમાં તમામ ખાડાઓ, તમામ રસ્તાઓ રિસર્ફેસિંગ કરીને, સમારકામ કરીને પૂરવામાં આવશે એવી એમણે અમને સંમતિ, બાહેધરી આપી છે. જો દિન સાતમાં આ કામગીરી નથી કરવામાં આવતી તો ફરી અમે રસ્તા રોકો આંદોલન પર ઉતરીશું અને ત્યારે અમે નેશનલ હાઈવે આઠના ટોલ નાકા પર જ રસ્તા રોકો આંદોલન કરીશું એવી પણ અમે રજૂઆત એમને કરી છે. ત્યારે અમારી માંગણી છે, એક બાજુ જનતા R T O tax, G S T, road tax, toll tax આટલા બધા ટેક્સો ભરે છે, લાખો રૂપિયા ગાડી લીધા પછી પણ લાખો રૂપિયા ટેક્સ ભરે અને સુવિધાના નામે મીંડું હોય એ ક્યારે અમે ચલાવવાના નથી. આજે ગુજરાતમાં બ્રિટન જેવા ટેક્સો ઉઘરાવવામાં આવે છે અને અહીંની સુવિધાઓ સોમાલિયા દેશ જેવી આપવામાં આવે છે, અમે ક્યારે નથી ચલાવવાના. અનેક યુવાનો ખાડામાં પડીને મૃત્યુ પામ્યા છે. આવનાર ભવિષ્યમાં કોઈનો યુવાન દીકરો આવી રીતના ના મૃત્યુ પામે એને ધ્યાને રાખીને તાત્કાલિક ધોરણે જનતાના સુવિધા માટે જે પણ ખાડાઓ સમારકામ કરવાના છે, પૂરવાના છે, પૂરી દેવામાં આવે એવી અમારી માગણી છે. અને જો આમ નહીં કરવામાં આવે તો ફરી એકવાર આંદોલન થશે અને મોટા સ્વરૂપમાં થશે એવું ચોક્કસ અમે માની રહ્યા છીએ.